નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રકરણ પંદર, આલેખનો પરિચય. પહેલો પ્રશ્ન છે, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પહેલું, આલેખમાં આડા અક્ષને ખાલી જગ્યા કહેવાય છે તો એક્સ અક્ષ. બે, આલેખમાં ઊભા અક્ષને ખાલી જગ્યા કહેવાય છે તો વાય અક્ષ. ત્રણ, એક્સ અક્ષ અને વાય અક્ષના છેદ બિંદુને ખાલી જગ્યા કહેવાય છે તો ઉગમ બિંદુ. ચાર, ઉગમ બિંદુના યામ ખાલી જગ્યા છે તો શૂન્ય શૂન્ય. પાંચ, પાંચ શૂન્ય બિંદુ ખાલી અક્ષ પર આવેલું છે તો એક્સ. છ, શૂન્ય આઠ બિંદુ ખાલી અક્ષ પર આવેલું છે તો વાય. સાત, બિંદુ પાંચ બે એ ખાલી અક્ષથી નજીક વધુ નજીક છે તો એક્સ. આઠ, બિંદુ એક સાત એ ખાલી અક્ષની વધુ નજીક છે તો વાય. નવ, બિંદુ એ બી એ એક્સ અક્ષ પર આવેલું છે તો બી બરાબર શૂન્ય. દસ, બિંદુ એમ એન એ વાય અક્ષ પર આવેલું છે તો એમ બરાબર શૂન્ય. અગિયાર, જેનો વાય યામ છ અને એક્સ યામ ચાર હોય તે બિંદુ તો ચાર છ છે. બાર, એક્સ અક્ષ અને વાય અક્ષ બંને અક્ષ પર આવેલું બિંદુ શૂન્ય શૂન્ય છે. પ્રશ્ન બે, કૌંસમાં આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું છે, કોઈપણ બિંદુનું વાય અક્ષથી અંતર એ તેના એક્સ યામ જેટલું હોય તો જવાબ આવશે એક્સ યામ. બે, કોઈપણ બિંદુનું એક્સ અક્ષથી અંતર તે એ તેના ખાલી જગ્યા જેટલું હોય તો વાય યામ. ત્રણ, એક્સ અક્ષ અને વાય અક્ષના છેદ બિંદુના નિર્દેશાંક ખાલી જગ્યા છે તો શૂન્ય શૂન્ય. ચાર, બિંદુ ત્રણ દસનું એક્સ અક્ષથી અંતર ખાલી જગ્યા છે તો દસ. પાંચ, બિંદુ આઠ બેનું વાય અક્ષથી અંતર ખાલી જગ્યા છે તો આઠ. છ, બિંદુ ત્રણ બે અને બિંદુ બે ત્રણ ખાલી જગ્યા છે તો ભિન્ન. સાત, બિંદુ ચાર પાંચનો વાય નિર્દેશાંક ખાલી જગ્યા છે તો પાંચ. આઠ, બિંદુ છ સાતનો એક્સ નિર્દેશાંક ખાલી જગ્યા છે તો છ. નવ, જેનો એક્સ નિર્દેશાંક સાત અને વાય નિર્દેશાંક ચાર હોય તે બિંદુ ખાલી જગ્યા છે તો સાત ચાર. દસ, ખાલી જગ્યાનું એક્સ અક્ષ અને વાય અક્ષથી અંતર શૂન્ય છે તો જવાબ આવશે ઉગમ બિંદુ. અગિયાર, બિંદુ ખાલી જગ્યા એ એક્સ અક્ષથી વધુ નજીક છે તો જવાબ આવશે દસ બે. બાર, બિંદુ ખાલી જગ્યા એ વાય અક્ષની વધુ નજીક છે તો જવાબ આવશે ત્રણ પંદર.
પ્રશ્ન ત્રણ, નીચેનું કોષ્ટક એક હોસ્પિટલમાં એક દર્દીનું જુદા જુદા સમયે નોંધાયેલું તાપમાન દર્શાવે છે, તો આ વિગત દર્શાવતો આલેખ તૈયાર કરો. તો અહીં આપણને માપ આપેલું છે, સમય આપેલો છે અને તાપમાન આપેલું છે. તો આપણે અહીંયા આલેખ દોરવાનો છે. તો પ્રમાણ આપણું કેટલું છે? વાય અક્ષ પર બે સેમી બરાબર એક અંશ સેલ્સિયસ તાપમાન આપણે લેવાનું કીધેલું છે. તો અહીંયા મિત્રો આલેખ દોરેલો છે. જો આવી રીતે આપણે રૈખિક આલેખ દોરવાનો છે. તો અહીંયા વાય અક્ષ ઉપર આવશે તાપમાન અંશ સેલ્સિયસમાં લેવાનું છે, બરાબર. તો અહીંયા આપણે આપેલું છે તાપમાન એ લખેલું જ છે અને નીચે આપણે અહીંયા સમય, તો સમય પણ અહીંયા લખેલો છે. તો આ રીતે એનો રૈખિક આલેખ તમારે દોરવાનો રહેશે. પ્રશ્ન ચાર, નીચેનું કોષ્ટક એક કંપનીનું જુદા જુદા વર્ષોમાં થયેલ વાર્ષિક વેચાણ દર્શાવે છે. યોગ્ય પ્રમાણ લઈ આ વિગત દર્શાવતો લંબ આલેખ તૈયાર કરો. તો અહીં આપણને વર્ષ આપેલા છે બે હજાર બાર, બે હજાર તેર, બે હજાર ચૌદ, બે હજાર પંદર, બે હજાર સોળ, બે હજાર સત્તર અને વેચાણ કરોડ રૂપિયામાં આવેલું છે છ, નવ, આઠ, આઠ, બાર ને ચૌદ. તો આપણે પ્રમાણમાં કેટલું લેવાનું છે? વાય અક્ષ પર એક સેમી બરાબર એક કરોડ આપણે રૂપિયા લઈશું. તો અહીંયા આવી રીતે આલેખ દોરવાનો છે. અહીંયા જુઓ, વાય અક્ષ છે, વાય અક્ષ પર આપણે કરોડમાં લેવાનું છે. એક એક સેમી બરાબર આપણે એક કરોડ લેવાનું છે. તો અહીંયાથી એકથી આપણે ચૌદ સુધી અહીંયા માપ લખી દેવાનું અને આવી રીતે અહીંયા વર્ષ લખવાના છે બે હજાર બાર, બે હજાર તેર, બે હજાર ચૌદ, બે હજાર પંદર, બે હજાર સોળ, બે હજાર સત્તર અને આવી રીતે પછી આપણે આલેખ દોરવાનો છે. તમે જોઈ શકો છો. તો આવી રીતે તમારે આલેખ દોરવો. પ્રશ્ન પાંચ, નીચેનું કોષ્ટક એક સ્થળનું આગાહી કરેલ તાપમાન અને ખરેખર તાપમાનની વિગત દર્શાવે છે. આ વિગત દર્શાવતો દ્વિલંબ આલેખ તૈયાર કરો. તો એ આપણને વારના નામ આપ્યા છે સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ અને રવિ. અહીં આગાહી કરેલ તાપમાન છે સોળ, વીસ, ત્રીસ, બાવીસ, અઢાર, બાવીસ, ત્રીસ અને ખરેખર તાપમાન છે અઢાર અંશ, વીસ, અઠ્યાવીસ, વીસ, અઢાર, અઠ્યાવીસ ને બત્રીસ. પ્રમાણમાં કેટલું કીધું છે? વાય અક્ષ પર એક સેમી બરાબર આપણે બે અંશ સેલ્સિયસ તાપમાન લેવાનું છે એ આપણે અહીંયા. અને આ રીતે સ્તંભ આપણે અલગ બનાવવા, આપણે જોડિયો સ્તંભ બનશે. તો જે આગળ કરેલો સ્તંભ બને એમાં આપણે આવું પેન્સિલથી નિશાન કરી દેવાનું, ઘાટું કરી દેવાનું અને ખરેખર તાપમાન આપણે કોરો રાખવાનું. તો અહીંયા આલેખ દોરેલો છે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો. વાય અક્ષ પર પ્રમાણ આપણને આપેલું જ છે, અહીંયા લખેલું છે અને નીચે દિવસના પણ નામ લખેલા છે સોમ, મંગળ જે રવિવાર સુધી. તો આ રીતે તમારે આ સ્તંભ જોડિયા સ્તંભ આવી રીતે બનાવવાના છે. માપ જોઈ લેવાની, એ પ્રમાણે આપણે અહીંયા બનાવવાના. તો આ રીતે તમારે આલેખ દોરવાનો.
પ્રશ્ન છ, નીચેના બિંદુઓનું આલેખમાં નિરૂપણ કરો. અહીંયા આપણને આપેલું છે, જુઓ તો અહીંયા એ બી સી ડી એટલે આકૃતિ બનશે. આપણે એ બી સી ડી જોડો અને કયો આકાર બને છે આપણે લેવાનો. એમાં એક ને એક, બરાબર, વાય અક્ષ ઉપર ને એક્સ ઉપર એક આપણે એક બિંદુ લેવાનું છે. એ રીતે આ જો ત્રણે ત્રણ આપણને માપ આપેલા છે, ત્રણ આકૃતિ આપણે બનાવવાની છે. તો આવી રીતે આકૃતિઓ બનશે. જુઓ અહીંયા આપણને એક બે ત્રણ આપેલા છે, અહીંયા પણ આપણે એકથી બાર આપેલા છે, બરાબર. તો આ રીતે તમારી પહેલી આકૃતિ બનશે લંબચોરસ. આવી રીતે માપ લઈને બનાવવાની છે. જોવાનું અહીંયાથી એક, અહીંયાથી એક એટલે એ બિંદુ થઈ ગયું. પછી અહીંયાથી ત્રણ અને અહીંયાથી એક એટલે અહીંયા આવશે. પછી અહીંયાથી છે ત્રણ અને અહીંયાથી લેવાનું છે પાંચ એટલે સી બિંદુ. અહીંયાથી આવશે પાંચ અને અહીંયાથી આવશે એટલે કે ડી, અને જોડી દો એટલે લંબચોરસની આકૃતિ બને. એ રીતે બીજી આકૃતિ બનશે ચોરસ અને ત્રીજી આકૃતિ બનશે આવી ત્રિકોણ. અને પછી નીચે આપણે જવાબ લખવાના છે. પહેલી છે લંબચોરસ, બીજી ચોરસ અને ત્રીજી ત્રિકોણ. તો આ રીતે તમે આકૃતિ દોરી શકો છો. પ્રશ્ન સાત, નીચેનું કોષ્ટક પેટ્રોલના જથ્થા અનુસાર તેની કિંમત દર્શાવે છે. માહિતી દર્શાવતો લંબ આલેખ તૈયાર કરો. પહેલું પ્રમાણ છે વાય અક્ષ ઉપર એક સેમી બરાબર રૂપિયા એક હજાર લો. આપણે પ્રમાણ કેટલું કીધું છે? એક સેમી બરાબર એક હજાર રૂપિયા આપણે લેવાનું છે. અહીં લીટર પેટ્રોલમાં આપ્યું છે પાંચ, દસ, પંદર, વીસ, પચીસ અને ત્રીસ, અને કિંમત એને રૂપિયામાં આપી છે ત્રણસો પચાસ, સાતસો, એક હજાર પચાસ, ચૌદસો અને સત્તર પચાસ અને અહીંયા અઢારસો. તો આ રીતે આપણે આલેખ અહીંયા દોરવાનો છે. તમે જોઈ શકો છો આ રીતે તમારે આલેખ દોરવાનો રહેશે. અહીં આપણે રૂપિયા લેવાના છે. એક સેમી બરાબર એક હજાર એટલે એક હજાર, સોરી સો, સો, બસો એમ સો સો વધારતા જાઓ, અઢારસો સુધી આપણે અહીંયા માપ લખી દેવાનું. અને અહીંયા આવશે પાંચ, દસ, પંદર, વીસ, પચીસ અને ત્રીસ. પછી તમારે આવી રીતે માપ લઈને એને દોરવાનો છે આલેખ. અહીંયા દોરેલો જ છે, તમે જોઈ શકો છો. આવી રીતે તમારે આલેખ દોરવા પર નીચે પ્રશ્ન જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, આલેખ પરથી કહો કે બાર લીટર પેટ્રોલની કિંમત કેટલી હશે? તો આવશે આઠસો ચાલીસ રૂપિયા. બીજું છે, આલેખ પરથી શોધો કે રૂપિયા અગિયારસો વીસમાં કેટલા લીટર પેટ્રોલ મળે? તો જવાબ આવશે સોળ લીટર. પ્રશ્ન આઠ, નીચેની માહિતી માટે આલેખ તૈયાર કરો. અહીં આપણને માહિતી આપી છે ચોરસની બાજુની લંબાઈ બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. પરિમિતિ આપી છે સેમીમાં આઠ, બાર, સોળ, વીસ અને ચોવીસ ને અઠ્યાવીસ. તો પ્રમાણ કેટલું કીધું? વાય અક્ષ ઉપર એક સેમી બરાબર બે સેમી પરિમિતિ આપણે લેવાની છે. તો અહીંયા આલેખ દોરેલો છે, તમે જોઈ શકો છો. આ રીતે તમારે આલેખ દોરવાનો રહેશે. અહીં જો વાય અક્ષ ઉપર આપણને પ્રમાણ કીધું છે, આપણે લેવાની છે પરિમિતિ સેમીમાં બે, ચાર, છ, આઠ, દસ એવી રીતે તમારે ત્રીસ સુધી અહીંયા લખવાની રહેશે. અને અહીંયા આપણે આપ્યું છે બે, ચોરસની બાજુ લંબાઈ બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત એટલે સુધી આપણે લખવાની છે અને તમારે આ રીતે પછી સ્તંભ દોરવાના રહેશે, બરાબર? તો આમાં જોઈને તમારે આલેખ દોરવો. પ્રવૃત્તિ, નીચેના બિંદુઓનું આલેખમાં નિરૂપણ કરો. અહીં આપણને માપ આપેલા છે એ પ્રમાણે આપણે જો લેવાનું છે એ બી સી ડી, એટલે આકૃતિ બનશે ચોરસ કે લંબચોરસ કે જે બને. પછી બીજી છે એમાં આપ્યું છે એક્સ વાય ઝેડ ડબલ્યુ, એના પર બિંદુઓ છે એને જોડવાના અને પછી બનાવવાની આકૃતિ. ત્રીજામાં છે એમ એન ઓ અને પી, એમાં પણ એના બિંદુ આપેલા છે એ આમે આપણે જોડવાના છે અને કઈ આકૃતિ બને આપણે લખવાની છે. તો જો અહીંયા દોરેલ છે આકૃતિ મેં, તમે જોઈ શકો છો. તો અહીં વાય અક્ષ ઉપર આપણને એક, બે, ત્રણ, ચાર એમ દસ સુધી લખી દેવાનું અને એક્સ અક્ષ ઉપર પણ એકથી દસ આપણે નંબર લખી દેવાના. પછી આપણે આમ જે પ્રમાણે કીધું એ પ્રમાણે આપણે જોવાનું કે તો જો અહીંયા આ રીતે આકૃતિ બનશે. પહેલી આકૃતિ બનશે પતંગાકાર ચતુષ્કોણ, પછી બીજી બનશે સમલંબ અને આ સમાંતર બાજુ ચતુષ્કોણ. તો આપણે તમારે અહીંયા લખવાનું રહેશે નીચે. તો આ રીતે તમારે લખવું. જો મિત્રો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.